ડીસા પોલીસ દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી જતા પદયાત્રીઓ માટે ડીસા શહેર દક્ષિણ અને ઉત્તર પોલીસ દ્વારા જય અંબે મિત્ર મંડળના સહયોગથી ડીસા એરપોર્ટ ચાર રસ્તા પાસે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી જવા માટે પદયાત્રીઓનો ઘસારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પો શરૂ કરાયા છે. ત્યારે ડીસા શહેર દક્ષિણ અને ઉત્તર પોલીસ દ્વારા જય અંબે મિત્ર મંડળના સહયોગથી ડીસાના એરપોર્ટ ચાર રસ્તા નજીક સેવા કેમ્પ શરૂ કરાયો છે. આ સેવા કેમ્પમાં ભોજન, ચા નાસ્તો, ઠંડી છાશ, મિનરલ વોટર તેમજ મેડિકલની સુવિધાઓ આપવામાં આવી રહી છે. આ અંગે ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું કે ભાદરવી પૂનમના મહામેળામાં પોલીસ દ્વારા બંદોબસ્તની સાથે સાથે પદયાત્રીઓની સેવા કરવાનો પણ નિર્ણય કરાયો છે, જેમાં જય અંબે સેવા કેમ્પના સહયોગથી પોલીસ દ્વારા પણ પદયાત્રીઓ માટે જરૂરી સુવિધાઓ આપવામાં આવી રહી છે.
પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ સાહેબશ્રીનાઓની સૂચના તથા જિલ્લા પોલીસ વડા બનાસકાંઠા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીસા વિભાગ સાહેબશ્રીનાઓની માર્ગદર્શન હેઠળ સમગ્ર બનાસકાંઠા પોલીસ દ્વારા વિભિન્ન સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ખરા અર્થમાં કમ્યુનિટી પોલીસિંગ સાર્થક થાય એ માટે ડીસા સિટી પોલીસ દ્વારા આજરોજ મા અંબાના પગપાળા યાત્રાળુઓ માટે ઠંડી છાશનું આયોજન કરવામાં આવેલ હતું.
સર્વ માઈ ભક્તોને કહેવાનું કે છાશ પીધા પછી છાશના ગ્લાસ જે આપણે કચરાના પેટી મૂકેલી છે એના અંદર નાખવા વિનંતી છે.
સાથે સાથે દીપક હોટલથી રાજ મંદિર સુધી સર્વિસ રોડ ઉપર યાત્રાળુઓને કોઈપણ વાહનો ના પડ્યા રહે એ માટે રોડ પેટ્રોલિંગ કરી ભારે વાહનો દૂર કરવામાં આવેલ હતા તથા પીસીઆર પર સતત રોડ પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવેલ છે.
કચરો કરીને ક્યાંય આપણે બગાડ કરીએ નહીં, એનું ખાસ ધ્યાન રાખીએ. જય અંબે મિત્ર મંડળ ડીસા તરફથી કેમ્પનું આયોજન કરેલ છે તથા ડીસા શહેર રૂરલ ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટાફ તરફથી છાશનું વિતરણ થયેલ છે. તો સર્વ માઈ ભક્તોને ખાસ આમંત્રણ છે કે ભોજન પ્રસાદનો લાભ લે, સાથે સાથે છાશ બી પીતા જાય, જય અંબે બોલતા જાય.
સાથે સાથે રાજ મંદિરથી દીપક સુધી આવતા વાહનોને ડાયવર્ટ કરી સર્વિસ રોડ મહદઅંશે ખાલી રહે તથા કોઈ અડચણરૂપ અથવા અડફેટે વાહન લઈને કોઈ યાત્રાળુને અકસ્માત ના સર્જાય તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલ છે.
જય અંબે, જય અંબે, જય અંબે. જય અંબે મિત્ર મંડળના સભ્યોને ખાસ વિનંતી કે થોડા રોડ પર ઊભા રહે, માઈ ભક્તોને ભોજન પ્રસાદ તરફ વાળે.
સાથે સાથે આપના માધ્યમથી હું જાહેરાત આપવા માગું છું કે ડીસા સિટી પગપાળા
માઈ ભક્તોને ખાસ જણાવવાનું કે આ કેમ્પની અંદર દવાની વ્યવસ્થા પણ છે.
યાત્રાળુઓના સંપૂર્ણ તકેદારી માટે 24 કલાક ખડે પગે હાજર છે.
હાથ પગ દુખતા હોય, પગમાં ફોડલા થયા હોય, પગમાં ફૂટી ગયા હોય તો દવાની વ્યવસ્થા પણ કરેલ છે. સાથે સાથે મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ રાખેલ છે.
આપને કોઈ પણ અગવડતા પડે તો સત્વરે ડીસા સિટીનો સંપર્ક કરવા.
મોબાઈલની જવાબદારી પોતાની રહેશે.
આપ.
ઓકે, જય જય અંબે. જય અંબે સેવા કેમ્પ ડીસા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ અમારે અત્યારે આઠમું વર્ષ છે. અમે સતત 8 વર્ષથી આ જ સ્થાન ઉપર ચા, નાસ્તો અને ભોજન સાથેની વ્યવસ્થા અત્યારે અમે પૂરી પાડી રહ્યા છીએ. અત્યારે જે પણ પબ્લિક આવે છે, અમે ગેરંટીવાળી ચા આપીએ છીએ. ચાના અંદર પણ ગેરંટી આપીએ છીએ કે ચા જો સારી ના લાગે તો કાચનો કપ ફેંકી દેવાનો, ફોડી દેવાનો. આવી ગેરંટીવાળી ચા અહીંથી લગાવી અને અંબાજી સુધી કોઈ કેમ્પમાં આપવામાં આવતી નથી. જય અંબે.